नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
બારેશી પરગણા રોહિત સમાજ સેવા સંસ્થા યુવા સંગઠન દ્વારા આયોજિત પંચમ સમૂહ લગ્નોત્સવ 2025. નમસ્કાર સ્નેહી મિત્રો, પંચમ સમૂહ લગ્નોત્સવ 2025 શુભ સ્થળ ધોલવાણી, ભિલોડા પધારેલ સૌ આમંત્રિત મોંઘેરા મહેમાન સમાજ વતી કોટી કોટી પ્રણામ. સંત શ્રી જામનાથ બાપુ થરાદ, શ્રી પીસી બરંડા સાહેબ એમએલએ ભિલોડા, શ્રી નરેશભાઈ ચાવડા પૂર્વ પ્રમુખ શ્રી, શ્રી રામભાઈ સોલંકી સામાજિક આગેવાન, શ્રી નિકુંજભાઈ રાઠોડ સામાજિક આગેવાન, શ્રી રેવાભાઈ બાંબી પૂર્વ ચેરમેન, શ્રીમતી રેખાબેન રાઠોડ ચેરમેન, સામાજિક ન્યાય સમિતિ મોડાસા અરવલ્લી, શ્રીમતી વર્ષાબેન વી રાઠોડ યુવા મહિલા સામાજિક કાર્યકર આડા હાથરોલ, શ્રીમતી શ્રેયા બુદ્ધ ટીસીએસ ગાંધીનગર તથા પ્રમુખ શ્રી શૈલેષભાઈ પરમાર, મંત્રી શ્રી વિજયભાઈ પરમાર, ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રકુમાર ઇજનેર, કારોબારી હોદ્દેદારો અને સભ્યોશ્રી, આયોજન સમિતિ સભ્યોશ્રી તથા બારેસી પરગણા રોહિત સમાજ અને દરેક પરગણાથી પધારેલ મહેમાનો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ સૌને નવદંપતિ અભિનંદન સાથે આશીર્વાદ રૂપે આપણો રોહિત સમાજનો પાંચમા સમૂહ લગ્નમાં હાજરી આપી હતી. સાથ સહકાર શોભાયમાન કર્યો તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. મહેન્દ્રકુમાર કોદરલાલ ઇજનેર ચિબોડા, ઉપપ્રમુખ શ્રી, બારેસા પરગણા રોહિત સમાજ યુવા સંગઠન સેવા, ભિલોડા, અરવલ્લી, ગુજરાત. Reporter Kanubhai G Patel, GPMC news 24x7 live.